બ્રેન્ડેડ રત્ન કલાકારના અંગદાનથી પાંચ લોકોને મળશે નવજીવન. ચક્કર આવવાની ફરિયાદ બાદ હોસ્પિટલમાં સારવાર હેઠળ હતા. સુરતમાં બ્રેન્ડેડ જાહેર થયેલા સુરેશભાઈ બાબુભાઈ રાદડિયા લીવર, બંને કિડની અને ચક્ષુઓનું દાન કરવામાં આવ્યું હતું. સારવાર દરમિયાન સિમ્સ હોસ્પિટલમાં ડોક્ટરોની ટીમે તેઓને બ્રેન્ડેડ જાહેર કર્યા હતા. અમદાવાદ સુધીના બસો ને એકસઠ કિમી માર્ગને ગ્રીન કોરિડોર કરવામાં આવ્યો. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા news, Surat.
Vipul Talaviya, Jivandeep Organ Donation Foundation Trust, Surat. ગતરોજ સિમ્સ હોસ્પિટલ ખાતેથી ફોન આવ્યો હતો ડૉક્ટર કૌશલભાઈ પટેલ, ડૉક્ટર નરેન્દ્રભાઈ ગઢિયા, ડૉક્ટર નીરવ ગોંડલિયા સાહેબ અને ડૉક્ટર મૌલિકભાઈ પટેલનો કે એક પેશન્ટ સિમ્સમાં દાખલ છે, જે બ્રેનડેડ છે, આપ આવો આપની ટીમ સાથે, એટલે આપણે સગા સ્વજનોને મળીએ. હું ડૉક્ટર નિલેશ કાછડિયા, ફાઉન્ડર પીએમ ગોંડલિયા, અમે સિમ્સ હોસ્પિટલ ખાતે જ્યારે પહોંચ્યા ત્યારે ડૉક્ટર કૌશલભાઈ પટેલ, ડૉક્ટર નરેન્દ્રભાઈ ગઢિયા, ડૉક્ટર પૂનમબેન સાવલિયા, ડૉક્ટર મૌલિકભાઈ પટેલ સૌના સહિયારા પ્રયાસથી સ્વજનોને સમજાવ્યું હતું કે ઓર્ગન ડોનેશન કરવાથી શું શું ફાયદા થાય છે, કોને કોને લાભ મળે છે અને અંગદાન એ જ સર્વશ્રેષ્ઠ દાન છે. આ વસ્તુની એઓને સમજ આવતા તેઓએ હા પાડી હતી.